વલસાડ સિટી પોલીસ અને વલસાડ રૂરલ પોલીસ દ્વારા તેરા પણ સૂત્રને સાર્થક કરતી વલસાડ જિલ્લા પોલીસ ખોવાયેલ ચોરાયેલ વાહનો અને કિંમતી સામાન રૂપિયા શોધી એમના માલિકોને અર્પણ કરવામાં આવ્યું જેમાં અઠ્યાવીસ મોબાઈલ ફોન એક રીક્ષા ત્રણ ટુ વ્હીલર અને સાથે ગાડીનો કાચ તોડીને જે ચોરીનો બનાવ બન્યો હતો એના રોકડા દસ લાખ સાહીઠ હજાર રૂપિયા અને એની સાથે જે બહેનોના સોનાની બે બુંદી બે મંગલસૂત્ર એમ કુલ મળીને એકવીસ લાખ રૂપિયાનો મુદ્દામાલ વલસાડ સિટી પોલીસ અને વલસાડ રૂરલ પોલીસ જે તમામ વ્યક્તિ હતા તેમને સુપરત કરવામાં આવ્યું હતું અને તે રાતુચ્છ કાર્યક્રમ રેગ્યુલર બેસીસ પર દર મહિને કરવામાં આવે છે જેથી કરીને લોકોના મોબાઈલ ફોન તેમજ ખોવાયેલ કે ચોરાયેલ વસ્તુઓ પાછી મળી શકે વિકાસ સાય સાહેબની સૂચના મુજબ સૂચનાથી અને માર્ગદર્શન હેઠળ તિરાતુષ્કો અર્પણ કાર્યક્રમ જે સમગ્ર ગુજરાતમાં ચાલી રહ્યો છે એ તિરાતુષ્કો અર્પણ કાર્યક્રમ અંતર્ગત જે પણ ચોરીના કે અન્ય કોઈ બનાવો બને છે ઘરપોડ ચોરીના જેમાં વાહનો ચોરાતા હોય છે જેમાં ઘરેણાં દાગીના ચોરાતા હોય છે એ સાથે સાથે મોબાઈલની જે ચોરી થતી હોય છે એ તમામ જે વસ્તુઓ છે એ જ્યારે પણ ગુનો ડિટેક થાય છે જ્યારે આરોપી પકડાય છે ત્યારે એની પાસે રિકવર કરવામાં આવે છે અને આ તમામ વસ્તુઓ કોર્ટમાંથી પ્રોપર પ્રોસીજર દ્વારા મંજૂરી મેળવીને તમામ વ્યક્તિઓ જેની પણ વસ્તુઓ છે એને પાછી આપવામાં આવે છે એટલે જે વ્યક્તિઓ છે એમની વસ્તુઓ એમને અર્પણ કરવામાં માટેરા અર્પણ કાર્યક્રમનું આજે આયોજન વલસાડ સિટી પોલીસ સ્ટેશન ખાતે કરવામાં આવ્યું હતું વલસાડ સિટી અને વલસાડ રૂરલ બંને પોલીસ સ્ટેશનના કુલ મળીને અઠ્યાવીસ મોબાઈલ સાથે સાથે એક રિક્ષા અને ત્રણ ટુ વ્હીલર એમ ચાર બાઇકો સાથે સાથે જે ગાડીનો કાસ તોડીને ચોરીનો જે બનાવો બન્યો હતો એના રોકડા દસ લાખ સાહીઠ હજાર રૂપિયા અને એની સાથે સાથે જે બહેનોના બુટિયા અને મંગળસૂત્ર ગયા હતા એવા બે સોનાની બુટ્ટી બે મંગળસૂત્ર અને બે વીટી એમ કુલ મળીને એકવીસ લાખ રૂપિયાનો મુદ્દામાલ વલસાડ સિટી અને વલસાડ રોડ મોબાઈલનો જે મુદ્દામાલ હતો ગુનાનો એ તમામ જે વ્યક્તિઓ છે એમને પરત કરવામાં આવ્યો છે અને તેરાથુચકો અર્પણ કાર્યક્રમ રેગ્યુલર બેઝિસ પર દર મહિને કરવામાં આવે છે જેથી કરીને તમામ વ્યક્તિઓને પોતાનો મોબાઈલ અને પોતાની વસ્તુઓ પાછી મળી શકે નમળ વિનંતી છે આપનો મોબાઈલ જ્યારે પણ કોઈપણ જગ્યાએથી ગુમ થાય છે અથવા તો આપનો મોબાઈલ ચોરાઈ જાય છે તો સીઈઆઈઆર સેન્ટ્રલ ઇક્વિપમેન્ટ આઈડેન્ટિટી રજીસ્ટર આ ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયાનું એક પોર્ટલ છે આ વેબસાઇટ ઉપર સીઈઆઈઆર ઉપર આપ જઈને આપના લોસ્ટ કે સ્ટોરન મોબાઇલની ડિટેલ્સ આપ આ એનઇઆઈ તમામ ડિટેલ્સ એક સિમ્પલ બેઝિક રજીસ્ટ્રેશન કરીને નાખી દેશો તો આપનો મોબાઈલ સમગ્ર ભારતમાં આખા ઇન્ડિયામાં કોઈપણ જગ્યાએ એક્ટિવેટ થશે તો તાત્કાલિક આપણને એનો પોપ થશે આપને એનો મેસેજ આવશે અને જેથી કરીને આપને પણ આપનો મોબાઇલ કોઈપણ જગ્યાએ એક્ટિવેટ થયો છે તો તાત્કાલિક આપ પોલીસને જાણ કરી શકશો એટલે દરેક દરેક વ્યક્તિ જેનો કોઈનો પણ મોબાઈલ લોસ કે સ્ટોલન થાય છે તો તાત્કાલિક એમણે સીઆઈઆર પોર્ટલ પર રજીસ્ટ્રેશન કરાવવું જોઈએ